ભાભરમાં પૂર્વ વડાપ્રધાન સ્વ. રાજીવ ગાંધીના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ભાભર રાધનપુર હાઈવે પર આવેલ લોકનિકેતન છાત્રાલય ખાતે ભાભર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીના જન્મદિવસ નિમિત્તે વિવિધ વૃક્ષો વાવીને જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
આપણા ભારત રત્ન વડાપ્રધાન સ્વર્ગસ્થ શ્રી રાજીવ ગાંધીની આજે જન્મજયંતિ નિમિત્તે ભાભર તાલુકા અને ભાભર શહેર કોંગ્રેસ દ્વારા વૃક્ષારોપણનો આજે કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં તમામ મિત્રોએ આજે વૃક્ષારોપણ કરેલ છે. રાજીવ ગાંધી આધુનિક ભારતના એક ઘડવૈયા હતા કે કમ્પ્યુટર કોને કહેવાય એની જ્યારે આપણા ભારતમાં કોઈને ખબર નથી, ત્યારે કમ્પ્યુટરનો આવિષ્કાર કરનાર આપણા રાજીવ ગાંધી હતા. દેશના કમનસીબે બહુ જ યુવાન વયે એમને જે એમની હત્યા કરવામાં આવી, પણ છતાંય એ પરિવારે એ હત્યારાઓને પણ માફ કરી દીધા હતા. એટલે ગાંધી પરિવાર હંમેશા દેશ માટે એમણે હંમેશા જે બલિદાન આપ્યું છે, સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજી હોય, રાજીવ ગાંધી હોય, અને અત્યારે પણ એ લોકો વિપક્ષમાં બેસીને જનસેવા એ એમનો મુખ્ય હેતુ રહ્યો છે.